પૂજ્ય શ્રી હરિસ્વામી જેવા વિદ્વાન સંતે પોતાના અગાધ જ્ઞાનનો પરિચય આપતા સ્વામિનારાયણ સંપ્રદાયના ત્યાગ, બલિદાન, સમર્પણના જળહળતા સુવર્ણ ઇતિહાસને રજૂ કર્યો અને જાણે કે એક જીવ માત્રને કલ્યાણનો માર્ગ બતાવી દીધો. જોઈએ અમુક અંશ. ગઢડા મધ્ય 62, લોયા 3 વગેરે વચનામૃતોમાં એક ભગવાન માટે શું ન થઈ શકે એનો ઉત્તર સ્વયં શ્રીજીએ આપ્યો છે. મોક્ષનું રહસ્ય આ જ છે. આપણા સંપ્રદાયમાં 5 સનું મહત્વ છે અને એના પર જ સમગ્ર સંપ્રદાય ઊભો છે એમ કહી શકાય. પહેલું સિદ્ધાંત, બીજું સત્પુરુષ, ત્રીજું સાધુતા, ગઢડા અંત્ય 27ના આધારે ચોથું સંપ અને પાંચમું સમર્પણ. અને આ જ 5 સ પર આજે દુનિયાસભરમાં 45થી વધુ શિખરબદ્ધ મંદિરો, 1200થી વધુ નાના મોટા હરિમંદિરોમાં શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજના સ્વામિનારાયણ મહામંત્રના વાવટા ફરી રહ્યા છે. અને સમર્પણનો ઇતિહાસ તો આનાથી પણ વધારે અદ્ભુત છે. શ્રીજીના એક વચને હજારો લોકોએ મહાકઠિન વૈરાગ્યનો માર્ગ અપનાવ્યો તો મંદિરો અને સિદ્ધાંતના સંવર્ધન માટે હરિભક્તોએ પોતાનું સર્વસ્વ ન્યોછાવર કર્યું, જે આજે પણ થઈ રહ્યું છે. જુઓ લંડન મંદિરનો ઇતિહાસ. સમર્પણ માટે 5 પ્રકાર છે. એક આયુષ્ય કે સમયનું સમર્પણ. ભક્તો પોતાના નોકરી ધંધા છોડીને પણ સેવા કરે છે. બીજું સંપત્તિનું. હજારો ઉદાહરણ છે કે શ્રીજી મહારાજથી માંડીને પ્રમુખ સ્વામી મહારાજના સમય સુધી છે. ત્રીજું છે સંતતિનું, અર્થાત દીકરાનું. આજે આપણી સંસ્થાના 950 સંતોમાંથી 80-90 સંતો એવા છે કે જે પૂર્વાશ્રમમાં પોતાના મા બાપના એકના એક સંતાન હતા અને એમના મા બાપે હસતા હસતા ગર્વથી એમને પ્રમુખ સ્વામી મહારાજને સોંપ્યા. ચોથું પોતાના દેહનું સમર્પણ. પાંચમું પોતાના મનનું સમર્પણ. મનને સત્પુરુષના ચરણોમાં સોંપ્યા વગર સત્સંગનું સુખ આવતું નથી. અને આજે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજે પણ સત્સંગમાં ટકી રહેવા, સત્પુરુષને રાજી કરવા, શ્રીજીને રાજી કરવા 5 વિચાર આપ્યા છે. પેલું, આ બધું જ ભગવાનનું છે, આપણે તો માત્ર નિમિત્ત માત્ર છીએ, એમનું આપેલું છે. બીજું, લૌકિક પદાર્થોમાંથી આસક્તિ છોડાવી. ત્રીજું, ભગવાનને અર્પિત કરેલું જ જીવ સાથે જોડાયેલું રહે છે. ચોથું, ભગવાનને અર્પેલું અનેક ગણું થઈને પાછું આવે છે, કારણ કે આ દેના બેંક છે. પાંચમું, ભગવાનને સમર્પણ કરવું એટલે કે અનંત જન્મોનું ઋણ ચૂકવવું. તો સત્સંગનો સારાંશ આ જ છે. મન, કર્મ, વચને સત્સંગ, સત્પુરુષનો સંગ, તન, મન, ધન અને જીવથી શ્રીજીને સમર્પણ, એ જ સાચો સત્સંગ. અદ્ભુત.
ત્યારબાદ અટલાદરા છાત્રાલયના વિદ્યાર્થીઓએ આધુનિક વિજ્ઞાનનો ઉપયોગ કરીને યુવી લાઇટ હેઠળ યોગી બાપાની બોધકથા અમ સ્નાનમ તમ સ્નાનમ નાટક રજૂ કર્યું. અદ્ભુત સંયોજન. અને બીજા ભાગમાં સહી હતી ફૂલ જેવા સ્વામીએ અગ્નિની વર્ષા. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ પર થયેલા હુમલાઓ, અપમાનો, ભીડાઓને યુવી લાઇટમાં ત્રાદશ્ય કર્યા. અદ્ભુત. વિજ્ઞાનનો ઉપયોગ કરીને આધ્યાત્મની ગહન વાત પણ સહજ રીતે સમજાવી શકાય છે, એ આનું નામ. તાળીઓના ગડગડાટથી ભક્તોએ એ 31 યુવકોને વધાવી લીધા. પૂજ્ય પરમ પ્રેમ સ્વામીને વધાવી લીધા.